આરોગ્ય વિભાગે પાંદેસરા વિસ્તારમાં પાણીપુરીના એક પર દ્રઢો પાડી મોટા પ્રમાણમાં ગંદકીમાં બનાવેલી છે અને દંડની કાર્યવાહી કરી છે સુરત પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા પાંદેસરા વિસ્તારમાં વાલક વિસ્તારમાં પાણીપુરીના વિક્રેતાઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી આરોગ્ય વિભાગને માહિતી મળી હતી કે આ વિસ્તારમાં એક વિક્રેતા દ્વારા ગંદકીમાં પાણીપુરી બનાવવામાં આવી રહી છે જે લોકોના આરોગ્ય માટે અત્યંત હાનિકારક છે આ માહિતીના આધારે આરોગ્ય વિભાગની ટીમે તાત્કાલિક દ્રડો પાડ્યો હતો અને ત્યાં સ્થળ પરથી મોટા પ્રમાણમાં ગંદી રીતે બનાવેલી પુરીનો જથ્થો શોધી કાઢ્યો હતો આરોગ્ય વિભાગની ટીમે આ તમામ પુરીનો જથ્થો સ્થળ પર જ નાશ કરી દીધો હતો અને વિક્રેતા સામે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવી હતી ઉનાળાની ઋતુમાં આવી ગંદી અને હાનિકારક વસ્તુઓનું વેચાણ લોકોના સ્વાસ્થ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે આ દ્રશ્યો સ્પષ્ટપણે દર્શાવે છે કે કેવી રીતે કેટલાક વિક્રેતાઓ દ્વારા ગંદી પરિસ્થિતિમાં પાણીપુરીની પૂરી બનાવવામાં આવે છે જે ગ્રાહકોના આરોગ્ય સાથે ચેડા કરવા સમાન છે આરોગ્ય વિભાગ દ્વારા લોકોને પણ અપીલ કરવામાં આવી છે કે તેઓ આવી અસ્વચ્છ જગ્યાએ ગંદી ખાદ્ય વસ્તુઓથી દૂર રહે અને પોતાનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખે પાલિકા દ્વારા આવા વિક્રેતાઓ સામે કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે પાણી પીડી નું થાય છે જેના લીધે આપણે આરોગ્યને નુકસાન થતું હોવાથી હાલમાં પાંડેસરા વિસ્તારમાં પાણી જે પૂરી બનાવવાનું નાના પાયે ઉત્પાદન થતું હોય છે એ જગ્યાએ કરવામાં આવે છે ઉમરજવર્થ પુરીઓ અને હાથ પણ કરવામાં આવ્યો છે નોતી સફવામાં આવી છે કેટલી જગ્યા દરોડા પાડવામાં આવ્યા છે પાડવામાં આવે છે અને આ પ્રમાણે કામગીરી આમાં કોર્પોરેશનના દરેક ઝૂંડમા ચારી રહી આજે પાણીપુરી જે બનાવતા હતા કેવી જગ્યા હતી અને કેવી રીતે મૂકવામાં આવતું એ જગ્યાઓ જે જોવામાં આવી છે આપણે બહુ ખરાબ હતી અને જેના લીધે આપડે બધો જેટલી પૂરી બની છે એ બધો નાશ કરાવી દેવામાં આવ્યો છે અને આ બધી સંસ્થાઓને બંધ કરી દેવામાં આવે છે